રાજ્યના અનેક જિલ્લાઓમાં ડિમોલેશન ચાલી રહ્યું છે, એટલે કે ગેરકાયદેસર દબાણ જેમણે પેશકદમી કરી હોય તેની ઉપર સરકારી તંત્રનું, સરકારનું buldozer સતત ચાલી રહ્યું છે. Gir Somnath વેરાવળમાં ડિમોલેશનના નામે તોડબાજી કરાતો હોવાનો આક્ષેપ કર્યો છે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ. વિમલ ચુડાસમાએ રાજ્યના અધિક મુખ્ય સચિવને પત્ર લખી વેરાવળના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધિક કલેક્ટર રાજેશ આલ પર ગંભીર આરોપ લગાવ્યા છે. વિમલ ચુડાસમાનું કહેવું છે કે વેરાવળમાં ડિમોલેશનના નામે મોટી તોડબાજી થઈ રહી છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને યાદ હશે કે થોડા દિવસો પહેલા વેરાવળના બાદલપરા ગામે પણ દબાણ દૂર કરવાના નામે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સ્થાનિક તંત્ર અને ભાજપના ધારાસભ્ય ભગાભાઈ બારડ ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. તે આરોપ એવો હતો કે તેઓ કોંગ્રેસના સમર્થકોને ટાર્ગેટ કરીને તેમના મકાનો, તેમના ઢાળિયાઓ, તેમની ગૌશાળાની દિવાલો તોડી રહ્યા છે. હવે નવો આરોપ લગાવ્યો છે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ. વિમલ ચુડાસમાએ રાજ્યના અધિક મુખ્ય સચિવને પત્ર લખીને એક રજૂઆત કરી છે કે વેરાવળના કલેક્ટર દિગ્વિજય ચુડાસમા અને અધિક કલેક્ટર જે છે રાજેશ આલે તે તોડબાજીના નામે ડિમોલેશન કરી રહ્યા છે. એટલે કે વિમલ ચુડાસમાએ પોતાના પત્રમાં તે બંનેના નામનો ઉલ્લેખ કર્યો છે કે તેઓ સરકારી મશીનરી અને સરકારી તંત્રનો ગેરઉપયોગ કરી રહ્યા છે. તેઓ મોટા બિલ્ડરો પાસેથી મોટા હપ્તા લઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે નાના લોકોના, ગરીબ લોકોના દબાણ અને પેશકદમીના નામે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, તો બીજી બાજુ જે મોટા કોમર્શિયલ કોમ્પ્લેક્સો છે, મોટા વેપારીઓ છે, જેમણે સાચા અર્થમાં દબાણ કર્યું છે, જેમણે સરકારી જગ્યાઓ રોકી રાખી છે વર્ષોથી, તેનું ડિમોલેશન કરવામાં નથી આવતું. તેની પાછળનું કારણ છે કે વેરાવળના કલેક્ટર અને અધિક કલેક્ટર જે છે તેઓ બંને ખાસ કરી ડિમોલેશનના નામે સૌથી મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તેમણે તે પણ આરોપ લગાવ્યો કે મોટા મોટા બિલ્ડિંગો કે કોમ્પ્લેક્સ કે હોટલોવાળાના ડરના કારણે તેઓ પાસેથી હપ્તા વસૂલ કરી તેઓનું ડેમોલેશન કરવામાં નથી આવતું. મતલબ તેમનું કહેવું છે કે વેરાવળનું જે સરકારી તંત્ર છે, એટલે કે કલેક્ટર, અધિક કલેક્ટર, તે મોટા કોમર્શિયલ કોમ્પ્લેક્સ, મોટા મોલ, મોટા પીવીઆર સિનેમા કે જે મલ્ટી સ્ક્રીન હોય કે મોટા વેપારીઓ હોય, ધંધાર્થીઓ હોય, તેનું ડિમોલેશન નથી કરતા. તેની પાસેથી તેઓ હપ્તા લઈને મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વિમલ ચુડાસમાના આ આરોપથી વેરાવળની રાજનીતિમાં ખળભળાટ મચ્યો છે, તો વેરાવળની સરકારી તંત્રમાં હડકંપ મચ્યો છે.
આ પ્રથમ વખત નથી કે કોઈ ધારાસભ્યએ સરકારી તંત્ર સામે રાજ્યમાં આરોપ લગાવ્યો હોય. વિમલ ચુડાસમાનું કહેવું છે કે જે રીતના વેરાવળમાં ડિમોલેશન થઈ રહ્યું છે તેમાં કિન્નાખોરી રાખવામાં આવે છે. નાના માણસોને કોઈ પણ કાળે તેનું ડિમોલેશન કરવામાં આવે છે, એટલે કે તેના ધંધાના નાની નાની એવી પસકદમી હોય તો જેસીબી અને બુલડોઝર લઈ અને સરકારી તંત્ર પહોંચી જાય છે. પણ મોટા બિલ્ડરો, મોટા વેપારીઓ, મોટા ધંધાર્થીઓ પાસે આ સરકારી તંત્ર ક્યારેય પણ જેસીબી અને બુલડોઝર લઈને પહોંચતું નથી. તેમનું કહેવાનું સાફ છે કે દાદાનું બુલડોઝર પણ ક્યાંક ભ્રષ્ટાચારના રોગમાં સપડાયું છે. તેમણે માંગ કરી છે કે આ બંને સામે કાયદાકીય રીતના કાર્યવાહી કરવામાં આવે અને આકરા પગલાં લેવામાં આવે. આપને જણાવી દઈએ કે વેરાવળ અને તેની આસપાસના વિસ્તારોમાં અત્યારે સરકારી તંત્ર મોટા મોટા પાયે ડિમોલેશન કરી રહ્યું છે, એટલે કે દબાણ દૂર કરી રહ્યું છે. માત્ર વેરાવળ શહેરમાં નહીં, વેરાવળની આસપાસના તમામ તાલુકાના નાના શહેરોમાં અને ગામોમાં પણ જેસીબી અને બુલડોઝર દ્વારા સરકારી તંત્ર ફફડાટ ફેલાવી રહ્યું છે. થોડા સમય પહેલા જ બાદલપરા ગામના સ્થાનિક લોકોએ પણ આરોપ લગાવ્યો હતો કે ભાજપ સમર્થિત આ સરકારી તંત્ર કોંગ્રેસના કાર્યકરોને ટાર્ગેટ કરે છે અને હવે માત્ર 5 દિવસ બાદ વેરાવળના કોંગ્રેસના ધારાસભ્યના આરોપથી લાગી રહ્યું છે કે સરકારી તંત્ર ક્યાંક ને ક્યાંક કટઘરામાં ઊભું થઈ રહ્યું છે.
મેં આજ રોજ પત્ર લખેલો છે અગ્ર સચિવ શ્રી સામાન્ય વિભાગ અને નકલ રવાના મહેસૂલ વિભાગના સચિવશ્રીને લખેલું છે, કારણ કે જ્યારની લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે ત્યારથી Gir Somnath જિલ્લાના કલેક્ટર દ્વારા નાના નાના ગામડાઓમાં, નાની નાની એરિયામાં અને જે જરૂરિયાત અને નડતરરૂપ ન હોય એવી જગ્યાઓએ ડેમોલિશન કરવામાં આવ્યું છે અને લોકોના ઘરો તોડી નાખવામાં આવ્યા છે, લોકોની દુકાનો તોડી નાખવામાં આવી છે, જે નડતરરૂપ નથી. કારણ કે અત્યારે વરસાદની સિઝન છે, તો અત્યારે તો લોકો સેવાભાવી માણસ કે રાજકીય માણસો કે લોકો જે પણ હોય, એ લોકોને જેનું પોતાનું ઘર હોય, પાણી તેમાં પાણી પડતું હોય તો એના માટે તાલપત્રી અને તાલપત્રીનું વિતરણ કરતા હોય, જેની લોકો પોતાના ઘર ઉપર રાખે અને એના બચ્ચા અને એના પરિવારને સામાન્ય રીતે તે વરસાદની સિઝનમાં તે શાંતિથી રહી શકે એના માટે લોકો તાલપત્રીનું વિતરણ કરતા હોય. અને એ જ સમયે કલેક્ટર દ્વારા આ વરસાદની સિઝનમાં ખોટી રીતે જે નાના નાના ગામડાઓ અને નાના નાના એરિયામાં તેમને ડેમોલેશન કર્યું છે. એ જ સમયે હું એમને પૂછવા માગું છું, કે એમને આજ દિવસ સુધી Gir Somnath જિલ્લામાં કોઈ મોટા કોમ્પ્લેક્સ હોય કે કોઈ મોટી હોટલો હોય કે કોઈ પણ બિલ્ડિંગો હોય કે એમને પણ ક્યારે પણ કોઈને ટચ નથી કરી, કારણ કે Gir Somnath જિલ્લામાં ઘણી મોટા માથાઓની બિલ્ડિંગો છે, કોમ્પ્લેક્સો છે, હોટલો છે જે બિનકાયદેસર છે, જેની બાંધકામની મંજૂરી નથી, જેમાં પાર્કિંગની સુવિધા હોવી જોઈએ, પાર્કિંગની સુવિધા વગર ત્યાં દુકાનો ઊભી કરી દીધી છે. એવો અન્ય જગ્યાએ છે અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઘણા મોટા માથાઓની જે જમીનો છે જે મોટા માથા દ્વારા એ પેશકદમી કે ગૌચરની જમીનો પણ બિના કાયદેસર દાદાગીરીથી ત્યાં વારી લેવામાં આવી, ત્યાં પણ કંઈ જવામાં નથી આવ્યું. એટલે આ કલેક્ટર દ્વારા સામાન્ય માણસોને જ હેરાન કરવામાં આવ્યા છે. અને લોકો મારી પાસે તો ઘણા બધા ફરિયાદ પણ કરવા આવેલા, મેં ઘણા બિલ્ડરો પણ મારી પાસે આવેલા. મેં કીધું કે આ તપાસ કરતા, મેં તપાસ કરેલી કે ભાઈ મારી પાસે વાત કરવા આવ્યા ત્યારે કે આ કેવી રીતે નાના નાના લોકોને ગામડાઓમાં એને જ હેરાન કરે છે, જરૂરિયાત નડતરરૂપ નથી. ત્યારે અમુક બિલ્ડરો પણ મારી પાસે અને લોકો પણ મારી પાસે આવ્યા કે જે બિલ્ડરોને હેરાન નથી કરતા કે મોટા માથાઓને હેરાન નથી કરતા, ત્યાં કલેક્ટરની ત્યાં મીઠાઈનો બોક્સ પહોંચી જાય છે. એડિશનલ કલેક્ટર રાજેશ ગલ ત્યાં પણ મીઠાઈનો બોક્સ પહોંચી જાય છે અને ગરીબ માણસો ત્યાં મીઠાઈનો બોક્સ પહોંચાડી નથી શકતા. એના કારણે આ બધું કરવામાં આવ્યું છે. અને આ આ આ નાના નાના ગામડાઓમાં જે આ વસ્તુ ડેમોલેશન કરવામાં આવ્યું તેનાથી એક ભય પેદા થયો અને એનો ભય પેદા થયો ત્યારે મોટી મોટી બિલ્ડિંગોવાળાનો સૌથી પહેલાં ભય પેદા થયો, જે એને મોટા મોટા કોમ્પ્લેક્સો, હોટલો, બિલ્ડિંગો બનાવ્યું છે અને એને ભય પેદા થયો. એટલે એના કારણે તે કલેક્ટર પાસે ગયા અને મારી પાસે ચર્ચામાં આવ્યું કે તેમને એટલે ટચ કરવામાં નથી આવતી કે તેના દ્વારા આ લોકોને મીઠાઈનો box additional collector through, Rajesh Gal through એમને અને કલેક્ટરને મોટા મોટા મીઠાઈના બોક્સ પહોંચાડવામાં આવ્યા છે. એના દ્વારા આ મોટા માથાની વસ્તુઓ અડવામાં નથી આવતી. ત્યારે ચોક્કસ રીતે હું એ પણ જરૂર કહીશ કે રસ્તા ઉપર જ્યાં નડતા નહોતા, સાઈડોમાં હતા એવા મંદિર, મસ્જિદ, દરગાહ એને પણ પાડી નાખવામાં આવી છે અને એના કારણે લોકોમાં પણ ખૂબ રોષ છે. કારણ કે આની પહેલાં પણ કોઈ ઘણા અધિકારી દ્વારા એવું કરવામાં આવ્યું ત્યારે હિન્દુ મુસ્લિમનો દંગો પણ થયો છે અને ઘણા લોકોએ તેમના ઘણા લોકોના દંગામાં મૃત્યુ પણ થયા છે. અમારો Gir Somnath જિલ્લો વર્ષોથી શાંતિથી રહી છે, અત્યારે ભાઈચારાથી રહી છે અને આ ભાઈચારો તોડવાનું Gir Somnath જિલ્લાના કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું. એ સિવાય પણ હું તમને વાત કરીશ કે એ એસપી, Gir Somnath જિલ્લાના એસપી દ્વારા એક પત્ર લખવામાં આવ્યું છે કે ભાઈ તમામ પોલીસ મથકે કે ભાઈ આ ડેમોલેશન માટે કોઈને પોલીસ બંદોબસ્ત ન દેવો. કારણ કે ડેમોલેશનના કારણે એક તરફ ડેમોલેશન થાય છે જે જરૂરિયાત નથી ને જ્યાં જરૂર છે ત્યાં નથી કરવામાં આવતું, એના સમયે લોકો સામે સામે આવી ગયા હતા. કોડીનારમાં પણ થોડાક સમય પહેલાં લોકો સામે સામે આવી ગયા હતા. એવો Gir Somnath જિલ્લામાં ઘણી જગ્યાએ આવી પરિસ્થિતિ, કાયદો અને વ્યવસ્થા દોડવાઈ જાય એવી પરિસ્થિતિ બની હતી. એના કારણે Gir Somnath જિલ્લાના એસપી દ્વારા પણ એ પત્ર લખવામાં આવ્યો કે કોઈને બંદોબસ્ત નહીં દેવામાં આવે. એટલે કલેક્ટર દ્વારા સંપૂર્ણ રીતે કલેક્ટર અને એમને એડિશનલ કલેક્ટર જે રાજેશ ગલ દ્વારા એમને સંપૂર્ણ રીતે ખોટી રીતે આ કરવામાં આવ્યું છે અને પોતાના સ્વાર્થ માટે થઈને કરવામાં આવ્યું છે. એટલે મેં પત્ર દ્વારા માંગણી પણ કરી છે કે આ બંનેની જ્યાંથી નોકરીઓ લાગ્યા છે ત્યારે એમની પ્રોપર્ટી કેટલી હતી અને અત્યાર સુધી એમનો પગાર થઈને પ્રોપર્ટી કેટલી છે એ તપાસ કરવામાં આવે. અને એ તપાસ કરવામાં આવે તો જે અગ્નિકાંડ જે રાજકોટમાં થયો છે ગેમ ઝોનમાં, એમાં જે જે અધિકારીઓ જેની પ્રોપર્ટી કરોડો રૂપિયાની હોટલો, પંપો અને કરોડોના જ્વેલરીઝ, કરોડો રૂપિયાના દાગીના, સોનું, ચાંદી અને હીરા આવું એમની ઓફિસમાંથી નીકળેલું છે. એમાં આમની Gir Somnath જિલ્લાના કલેક્ટર અને એડિશનલ કલેક્ટરની બંનેની, રાજેશ ગર્લની બંનેની તપાસ કરવામાં આવે તો તેના માટે મેં ખાસ કરીને કે જો તપાસ કરવામાં તો મોટો ભ્રષ્ટાચાર પકડાય એના માટે થઈને મેં ખાસ કરીને અગ્ર સચિવ શ્રી સામાન્ય વિભાગને પત્ર લખ્યો છે. નકલ રવાના મહેસૂલ વિભાગ અગ્ર સચિવને નકલ રવાના મોકલી છે અને તાત્કાલિક ધોરણે આમની ઉપર તાત્કાલિક ધોરણે એસીબીની તપાસ મૂકવામાં આવે અને સીબીઆઈની તપાસ મૂકવામાં આવે. જો નહીં મૂકવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે મારા દ્વારા આંદોલન કરવામાં આવશે, રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે, જરૂર પડશે તો રેલી કરવામાં આવશે અને જરૂર પડશે તો પ્રતિક ઉપવાસ અથવા ઉપવાસ ઉપર બેસવું પડે તો જરાય એના માટે અમે તટસ્થ રહેશું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.